રાજકોટ TRP અગ્નિકાંડબાદ પોલીસ કમિશનર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે જેમાં રાજકોટ મીડિયાને પોલીસ કમિશનર કચેરીમાં પ્રવેશબંધી કરતા હોબાળો થયો. અને શું પોલીસ અગ્નિકાંડના ગોડફાધરને છાવરવા માટે આ પ્રકારના નિયમો બનાવી રહી છે કે જ્યારે અગાઉ પણ તોડકાંડ સહિતના મુદ્દે રાજકોટ પોલીસ બદનામ થઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા તત્કાલીન સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાનો નાર્કો ટેસ્ટ કરવા માંગ કરવામાં આવી હતી અને અઠ્યાવીસ કરોડની અપ્રમાણસર મિલકત મળી આવતા કોંગ્રેસ મેદાને આવ્યું હતું, જેમાં મનસુખ સાગઠિયા પર ભાજપ નેતાઓના ચાર હાથ હોવાની ચર્ચા કરવામાં આવી હતી. ગિફ્ટમાં મળેલી સોનાની ભેટ નામાંકિત બિલ્ડરોએ આપી હોવાની ચર્ચા થઈ હતી. એસીબીના ઇતિહાસમાં પ્રથમ વખત અઠ્યાવીસ કરોડની અપ્રમાણસર મિલકતો મળી આવી છે કે જેમાં IT અને ઈડી પણ સાગઠિયાની સંપત્તિ અંગે કરશે તપાસ તેમ સૂત્રો અનુસાર જાણવા મળ્યું હતું.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કરી હતી. સાગઠિયાએ ઓછામાં ઓછા સાતસો કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે, એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે. મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.